નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવમાં કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આ ઘટાડા પાછળનું મુખ્ય કારણ શું છે જેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના વિડીયોમાં આપણે જોઈશું કે આગળના દિવસોમાં સોના ચાંદીના ભાવમાં વધારે ઘટાડો થશે તેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી નિહાળવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, કેન્દ્રીય નાણાપ્રધાન મંત્રી શ્રી નિર્મલા સીતારામન દ્વારા તાજેતરના બજેટની જાહેરાતથી સોનાના ખરીદદારોને નોંધપાત્ર રાહત જોવા મળી રહી છે. સોના અને ચાંદીના ભાવમાં દસ ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. જ્યારે એગ્રીસેસની વાત કરીએ તો એગ્રીસેસ પાંચ ટકાથી ઘટાડીને એક ટકા કરી દેવામાં આવ્યો છે. કુલ કસ્ટમ ડ્યુટીમાં પંદર ટકાથી લઈને છ ટકા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે. નિષ્ણાંતો દ્વારા માનવામાં આવ્યું છે કે આ પગલું સોનાના ભાવમાં વધારે ઘટાડો કરશે, જે બજેટના દિવસે પહેલાથી જ સોનાના ભાવમાં જે પંચોતેર હજાર જોવા મળી રહ્યા હતા, જે અત્યારે હાલ સિત્તેર હજાર નીચે આવી ગયા છે. એટલે મિત્રો, સિત્તેર હજારની અંદર ત્યારે એક તોલું સોનું મળશે. જ્યારે સો ગ્રામ સોનાની વાત કરીએ તો સાત લાખ રૂપિયા એ સોનું મળે છે. ત્યારે મિત્રો, સો ગ્રામ સોનાની અંદર પિસ્તાલીસ હજારથી લઈને પાંચ હજાર સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે સો ગ્રામ સોનાની અંદર ચાલીસ હજારથી લઈને પિસ્તાલીસ સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, કસ્ટમ વિભાગની જાહેરાત બાદ બીજા જ દિવસે હજુ પણ સોનાના ભાવમાં સતત રોજબરોજ ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે મિત્રો, સો ગ્રામ સોનાની અંદર વાત કરીએ તો બે હજાર સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ સો ગ્રામ સોનામાં ત્રેવીસો રૂપિયાનો હજાર કડાકો જોવા મળી રહ્યો છે. જ્યારે તેમજ ગુજરાતમાં સોનાના ભાવ શું જોવા મળી રહ્યા છે જેની વાત કરીએ મુખ્ય શહેરોના, તો મિત્રો, હાલ અત્યારે અમદાવાદની અંદર બાસઠ હજાર નવસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામના જોવા મળી રહ્યા છે મિત્રો. અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો અડસઠ હજાર સાતસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે ચોવીસ કેરેટ સોનામાં. તેમજ રાજકોટની વાત કરીએ તો મિત્રો, રાજકોટની અંદર સડસઠ હજાર ચારસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે ચોવીસ કેરેટ સોનામાં. તેમજ સુરતની અંદર ચોવીસ કેરેટ સોનું સડસઠ હજાર ચારસો ને પચાસ રૂપિયામાં જોવા મળી રહ્યું છે પ્રતિ દસ ગ્રામની અંદર. તો મિત્રો, જ્યારે વડોદરાની અંદર અડસઠ હજાર ત્રણ છસો ને છત્રીસ રૂપિયા જોવા મળી રહ્યા છે ચોવીસ કેરેટ સોનામાં. તો મિત્રો, સતત કાલની તુલનામાં આજે પણ સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. હવે પછી નેક્સ્ટ.